તો ફેમિલી જોઈ શકો છો તમે, અત્યારે ડુંગર ઉપર આવ્યા તો કંઈક આવી વસ્તુ જોવા મળી. તમે કોમેન્ટ કરો આ શું છે. સિંગ છે, સિંગ જોવો તમે. Hello YouTube family, welcome back to my new video. તો કેમ છો બધા, મજામાં? તો મજામાં છો ને? હું પણ મજામાં છું. તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે આવી ગયા છીએ ફરવા માટે, અને ફરવા પણ આપણે આવ્યા છીએ જંગલ વિસ્તારમાં, જે પહાડી વિસ્તાર છે ત્યાં, અને સરસ મજાનું મંદિર આવેલું છે, તો ત્યાં જવાનું છે દર્શન કરવા. અને અત્યારનું લોકેશન અલગ જ છે, તમે જોઈ શકો છો, સરસ મજાનો વ્યૂ છે. અત્યારે પહાડી ઇલાકાની અંદર આવી ગયા છીએ આપણે. અને આ છે બધા આપણા મિત્રો, રાજુભાઈ. તો બધાને જવાનું છે સાથે. ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહ્યો. સરસ મજાનું મંદિર આવેલું છે ખોડિયારમાંનું, અને ક્યાં જવાનું છે બધું તમને કહીશ, લોકેશન કઈ જગ્યાએ આવેલું છે. ચાલો વ્લોગમાં મારી સાથે કન્ટિન્યુ બન્યા રહ્યો. અને જો આ સરસ મજાના અત્યારે ઝરણા વહી રહ્યા છે. તો મિત્રો આપણે અત્યારે નીકળી ગયા છે મંદિર તરફ દર્શન કરવા. તો જો બધા હાલ્યા જાય છે આગળ આગળ. આવો રસ્તો છે કંઈક. આ અમારા મનોજભાઈ છે.
હું છું ભાઈ, જોઈ લેજો મને.
જો આ મનોજભાઈ આ.
આપણે જવાનું છે ડુંગરે, તો મજા.
તો તમે જોઈ શકો છો મિત્રો, કાંઈક આવી રીતનો રસ્તો છે ઉપર જવાનો.
બાવળિયામાં થઈને જવાનું.
જો
હવે ક્યાં હાલવું?
તો ભાઈ બહુ અઘરું છે.
કંટાળામાં થઈને જવાનું છે બાપા. હલવાનો.
છે ભાઈ જવા માટે ટ્રેકિંગ કરવી છે અત્યારે.
આવતા નહીં ભાઈ. બાકી ના કોઈ હલવા હવા ન કર.
બાવળિયા હલવાણા અમે તો જંગલમાં.
કહેવત છે ને, બાવળિયા હલવાના. મેં કીધું પણ હાલવા ન દીધું.
આ સમજે નહીં ને.
પેલા જાય રહી.
બાપુ જો ભાઈ, મેં કેમ આવ્યું જોઈશું, આ ગુફામાં કરી જાય ને.
ટ્રેકિંગ કરે ગાઈસ, ટ્રેકિંગ ટ્રેકિંગ. તો ફેમિલી જોઈ શકો છો તમે, અત્યારે ડુંગર ઉપર આવ્યા તો કંઈક આવી વસ્તુ જોવા મળી. તમે કોમેન્ટ કરો આ શું છે. સિંગ છે સિંગ જોવો તમે, લીલી લીલી.
બોલો ભાઈ.
અને મનોજભાઈની જો સડી રહ્યા છે. તો ફેમિલી તમને ખબર હોય તો જલ્દી ફટાફટ કોમેન્ટ કરી દો કે આ શું છે. જોવો તમે, આ કાંઈક સિંગ છે, જુઓ કોમેન્ટ કરો ફટાફટ. આ ઝાડ છે, જુઓ તમે સિંગનું, તમે જોઈ શકો છો. તો જેને પણ ખબર હોય ફટાફટ કોમેન્ટ કરો આને શું કહેવાય ભાઈ, શેનું ઝાડ છે. હાલો ફટાફટ કોમેન્ટ કરો. જો આમાંથી થર નીકળ્યો. તો ફાઇનલી મિત્રો હવે અઘરું ટ્રેકિંગ આવી ગયું છે અમારું. જો રિક્સ વાળું આ પથ્થર છે ને, પથ્થર ઉપર છે ને લીલ જામી ગયેલી છે. આ જોવા તમે કઈ રીતના જાય છે ઉપર સડી રહ્યા છે અમારા મનોજભાઈની.
હાલો ભાઈ, ચલો ભાઈ,
બાપુ હલવાના.
આ રાજભાઈ તો હેલ્પ કરે છે, હાથ પકડીને ભાઈ ચડાવે છે.
ચડી જાઓ બીઓમાં. હાલે મિત્ર, મારો હાથ પકડી દે એટલે ભાઈ આવી છું.
હાલો ભાઈ.
અરે પણ મને પકડીને.
તો આ છે અમારું ટ્રેકિંગ આજનું, તમે જોઈ શકો છો. ટ્રેકિંગ કરવું અઘરું છે.
ચલો ચલો, મને જ આવે જો. ચાલો તમે બધું ટ્રેનિંગ આપજો.
તો જોઈ શકો છો અમારી પાસે જોવા બધા કેવી રીતના ચડે છે. આવી રીતનું ટ્રેકિંગ કરવાનું છે ભાઈ. અને પથ્થર ઉપર લીલ જામી ગયેલી છે અને એને ઉપર થઈને જવાનો છે. મનોજભાઈ ડિસ્કો કરે છે આમાં. આમાંથી પડ્યા એટલે ગયા રેઠા સીધા ગાળામાં. બહુ રિક્સ વાળું છે ભાઈ, રિક્સ લઈને ચડવું પડે. અને સરસ મજાનું જો લોકેશન તમે જો ચેક કરો એકવાર, બેસ્ટમાં બેસ્ટ લોકેશન કહી શકો તમે. જુઓ અમારે વરસાદ શરૂ, ઝરણા શરૂ, ઝરમર ઝરમર.
ભલા માણા હું તમે
મને આજે દેખાય તે તમને ગંધોળ ગામ છે.
તું ઉભો રે ઘડીક.
આ ગંધોળ ગામની અંદર આવેલું છે લોકેશન. તો હાલો આપણે પહેલા લોકેશન ઉપર પહોંચી જઈએ, પછી બધું તમને બધું બતાવું. તો હાલો કન્ટિન્યુ બનાવી રહો વ્લોગમાં.
वाह क्या सीन है, वाह क्या सीन।
ઘણું બધું ટ્રેક કરીને જવો આપણે પહોંચી ગયા છીએ. અને આવી રીતના જવો સરસ મજાના ઝરણા હાલી રહ્યા છે. જો લોકેશન તમે જુઓ ખાલી, સરસ મજાનું ઝરણું આવી રહ્યું છે ઝરણું ઉપરથી.
એ ન્યા તો ચિંતા કરી.
અને આ છે ગામનો વ્યૂ, આ છે ગંધોળ ગામ.
એ કેવિન બધાને છોડાઈ દે ન્યા.
મનોજભાઈ ડિસ્કો કરે.
હાથ દેનો આવે ભેગા તરત.
અને અહીંથી પડ્યા હોય ને તો આવી રેઠા. જો.
તો મિત્રો, તમને દર્શન કરાવ્યા ખોડિયાર માના, સરસ મજાના દર્શન કરી લીધા, તમને પણ દર્શન કરાવ્યા. તો હવે આવતા રહ્યા છીએ આપણે નીચે દર્શન કરી. તો તમે કંઈક નજારો જોઈ શકો છો અત્યારનો વ્યૂ જોવો તમે, ખાલી વ્યૂ એકવાર ચેક કરો. સરસ મજાનો વ્યૂ હાલ આવી રહ્યો છે. જ્યાં પહાડી ઇલાકાની અંદર આવી ગયા છીએ, ડુંગરની ઉપર. અને લોકેશનની વાત કરું તો છે ગંધોળ, ગંધોળ ગામ આવેલું છે, અમારા હસ્તગીરીની બાજુમાં જ આવેલું છે ગામ. તો અવશ્ય એકવાર મુલાકાત લેજો, દર્શન કરવા આવજો. સરસ મજાનું લોકેશન આવેલું છે ને ત્યાં સાત બહેનો ખોડિયારમાં આવેલા છે અને સરસ મજાના દર્શન કરી શકો છો તમે. ખાસ તો તમે ચોમાસાની સિઝનમાં આવશો એટલે તમને મજા આવશે ફરવાની, ફરવાલાયક સ્થળ છે. અને લોકેશનની વાત કરું તો ભાઈ લોકેશન એક નંબર છે. તો જરૂરથી જરૂર એકવાર અવશ્ય મુલાકાત લેજો. ગંધોળ ગામની અંદર આવેલું છે, ડુંગરની ઉપર, સાત બેનું ખોડિયારમાં. તો સરસ મજાના દર્શન કરાવ્યા તમને બધાને. અને હવે આપણે આવ્યા છે, નીચે આવી ગયા છીએ, થોડો ઘણો એન્જોય કરી લેવી. પાણી તમે જોઈ શકો છો, સરસ મજાના પાણી પણ અત્યારે નીચે હાલ જઈ રહ્યું છે.
ગુણો છો, ગુણો છો. હા હે, મજા આવે એવું જબરદસ્ત.
તો આવી રીતનું આ લોકેશન છે ભાઈ, સરસ મજાના ઝરણા અત્યારે વહી રહ્યા છે, તમે જોઈ શકો છો.
કેમ મજા આવે એવું છે ને? જો.
તો ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરીને આવતા રહેશું નીચે. જ્યાં વ્લોગ શરૂ કર્યો હતો તે જગ્યા પર આવી ગયા છીએ હાલ, જોઈ શકો છો તમે. તો સરસ મજાના દર્શન કરી લીધા ખોડિયાર માના સાત બેનું. તો તમને પણ દર્શન કરાવ્યા. તો વિડીયોમાં લાઈક કરી નાખજો અને કોમેન્ટ કરી નાખજો અને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બીજા સાથે વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. તો આજનો વિડીયો આપણે સરસ મજાનો બનાવી નાખ્યો છે. હા, જો મારા ભાઈ હાલ્યા આવે છે અને આપણો વ્લોગ અહીંયા એન્ડ કરવાનો છે. તો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જણાવી દેજો. તો મળીશું નવા વ્લોગમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી આપણી ચેનલમાં જોડાયેલા રહેજો અને આપણને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય મા ખોડિયાર. ચાલો મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.